તમને ખબર છે કે અમદાવાદ શહેર બનવાની શરૂઆત ક્યાંથી થઈ છે? નથી ખબર? હું કહું, અહીંયાથી. આ છે માણેક બુર્જ. પરંતુ ઇન્ટરેસ્ટિંગ વાત તો એ છે કે માણેક બુર્જ નામ કઈ રીતે રાખવામાં આવ્યું? તો ઈસવીસન ચૌદસો અગિયારમાં બાદશાહ અહમદ કિલ્લો બનાવવા માટે રોજે દિવાલ બનાવતા હતા અને બીજી તરફ બાબા માણેકનાથજી ગોદડી સીવતા હતા અને જેવી જ ગુરુજી ગોદડીમાંથી ટાંકો તોડતા તો દિવાલ પડી જતી હતી. આ વસ્તુ બે ત્રણ દિવસ સુધી ચાલી. પછી આ વાતની ખબર રાજાને પડી તો રાજાએ બાબા માણેકનાથજીને બોલાવ્યા અને તેમની ચમત્કારિક શક્તિ જોયા બાદ રાજાએ બાબા માણેકનાથજી પાસેથી કિલ્લો કઈ રીતે બનાવવાની સલાહ માંગી. તો સંત માણેકનાથજીએ કહ્યું કે પહેલાં બુર્જ બનાવો, પછી દિવાલ બનાવો. તો છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો ને અગિયારના દિવસે રાજાએ પહેલું બુર્જ બનાવ્યું અને પહેલાં જ બુર્જનું નામ રાખ્યું માણેક બુર્જ. અમદાવાદનું મોસ્ટ ફેમસ માણેક ચોક પણ બાબા માણેકનાથજીના નામ પર જ રાખવામાં આવ્યું છે. પછી બાબા માણેકનાથજીએ તો સમાધિ લઈ લીધી, પરંતુ તેમનું નામ અમદાવાદ શહેરની સાથે હંમેશા માટે અમર થઈ ગયું. આજે પણ છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે એલિસ બ્રિજના છેડે આવેલું માણેક બુર્જની ધજા બદલાવીને સંત માણેકનાથજીની પૂજા કરવામાં આવે છે.
અમે અમદાવાદી. અરે અમદાવાદના જીવનનો સુણજો ઇતિહાસ ટચુકડો, જ્યાં પહેલા બોલે મિલનું ભૂંગળું, પછી પુકારે કુકડો.